શ્રી શંકરાચાર્ય નગર કૈલાસધામમાં પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે જગતજનની રાજેશ્વરીના ત્રિપુરા સુધીર શ્રી શારદા પીઠમની અધિષ્ઠાતી ભગવતી મા ભદ્રકાળી પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરાયું દ્વારકા શારદા પીડિતેશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજની નિષ્રામાં મહોત્સવનું આયોજન થયું ત્રિદિવસીય મહોત્સવમાં જગતગુરુ શંકરાચાર્ય મહારદની વિશેષ ઉપસ્થિતિ રહેશે દ્વારિકાધ ભગવાન અને જગદગુરુ શંકરાચાર્ય પશ્ચિમામ નાય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજની કૃપાથી આ જે સ્થાન છે ખેડા જે ટોલ નાકો છે એ ટોલ નાકોમાં રઘવાણા ક્ષેત્રમાં આવેલો કૈલાસધામ શંકરાચાર્ય નગર એ શંકરાચાર્ય નગર કૈલાશ ધામમાં જગદગુરુજીની કૃપાથી બે મંદિરોની બે મંદિરોનું નિર્માણ અહીંયા કાર્ય પૂરું થયું છે એક ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માતા અને મા ભદ્રકાલી જે ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુરસુંદરી મા છે જેમાં આપણે પંચ દેવતાઓનું પૂજન કરતા હોઈએ ભગવાન વિષ્ણુ ભગવાન શિવ ભગવાન સૂર્ય ભગવાન ગણેશ અને ભગવાન જગદંબા રાજરાજેશ્વરીમાં ત્રિપુર શક્તિ શક્તિ જેટલી બધી શક્તિઓનું સ્થાન છે એમનું અધિષ્ઠાન અર્થાત એમનો મૂળ ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરીમાં છે આ ક્ષેત્ર પશ્ચિમ ક્ષેત્ર એ જગદંબાનું એક સ્વરૂપ હોય ભદ્રકાલી માતાનો જેમ જૂનોમાં જૂનો મંદિર ભદ્રકાલી માતા મંદિર દ્વારકામાં આવેલો છે અને કાલાંતરમાં અમદાવાદમાં પણ ભદ્રકાલી માતા મંદિર છે પણ એ બધી જગ્યાઓમાં જે સ્વરૂપ હોય એ સ્વરૂપ સ્પષ્ટ નથી જગતગુરુ ની મનમાં ઈચ્છા થઈ કે ભગવતીનો જે સ્વરૂપ છે એ સ્વરૂપ પ્રકટ હોવો જોઈએ તો એ પ્રકટ સ્વરૂપનો મંદિર અહીંયા બનેલો છે જેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતા નવ બે બે હજાર પચીસ અર્થાત ત્રણ બે દિવસ પછી નવ તારીખે દસ તારીખે અને અગિયાર તારીખે ત્રણ દિવસનો એ મહા ઉત્સવમાં અહીંયા પૂર્ણ થશે અગિયાર તારીખે બપોરે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ જાય નવ તારીખથી અહીંયા નવ તારીખે સાંજે જે અહીંનો ખૂબ સારા ભજની ડાયરા માયાભાઈ અહીર એમના સાતના જે બધા લોકો છે એ નવ તારીખે સાંજ સાંજે આઠ વાગ્યાથી અહીંયા પ્રારંભ થશે અને નવથી સવારથી લઈ સાંજ સુધી અને નવ તારીખે થશે દસ તારીખે થશે અગિયાર તારીખે થશે જેટલા બધા લોકો ભાવિકો ભક્તો અહીંયા આવશે એ લોકોનો ખાવા પીવાનો અને અહીંયા મહાત્માઓનો સત્સંગનો મહાત્માઓનો પ્રવચનનો મહાત્માઓનો જે ચારે બાજુ સત્સંગની ગંગા જે બેતી હોય એ અહીં નવ તારીખથી અહીંયા પ્રારંભ થઈ થઈ જશે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ જે અત્યારે કુંભમાં હતા એ કુંભનું કાર્ય પૂર્ણ કરી અને સીધા ત્યાંથી આપણા જગત અહીંયા શંકરાચાર્ય નગરમાં પધારી રહ્યા છે અને એ આવતીકાલે અહીંયા આવનારા છે તો આવતીકાલથી લઈ અને બાર તારીખ સુધી જગદગુરુ શંકરાચાર્યજી મહારાજ અહીંયા વિરાજશે એમનું પણ પ્રવચન સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી અને સાંજે ત્રણથી લઈ અને છ સુધી પ્રવચન અહીંયા ચાલશે જેમાં રોજ ગુરુજી એક કલાક દોઢ કલાક અહીંયા પ્રવચન કરશે બીજા બધા મહાત્માઓ અહીંયા પૂજન કરશે અને ગુરુજીના હસ્તે જ શંકરાચાર્યજી મહારાજના હસ્તે ભદ્રકાલી માતાનો અને રાજરાજેશ્વરી માતા ત્રિપુર સુંદરીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થવા જાય છે આ જે મંદિરની કલ્પના હતી એ બ્રહ્મલીન જગદગુરુ શંકરાચાર્ય દ્વિપીઠાધીશ્વર સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી મહારાજની એ મંદિરની કલ્પના હતી જેમના આદરીને અત્યારના જે શંકરાચાર્યજી છે એ બે મંદિરની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ કરાવે છે અને બધાએ ગામવાળા બધા નગર બધા નિવાસીઓ જેટલા બધા લોકો છે અહીંયા વધારમાં વધાર કરતા એ લોકો આવી અને આ મહાત્માઓનું દર્શન મહાત્માઓનો સત્સંગ અને એમનો આશીર્વાદના વેતી જે કેમ હોય કે રસોડું હોય તો ધર્મ જે ધર્મ હોય એ તવેડી ઉપર શેકાય તો અહીંયા ભંડારા પ્રસાદની પણ વ્યવસ્થા છે અને જીવનને સુધારનારી વસ્તુઓની પણ અહીંયા આપણે વ્યવસ્થા કરેલી છે ત્રિશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ